3, કુશીનગર 3 અને ત્યાં આવેલું છે અનુજાતિ આશ્રમ. તમે જોઈ શકો છો મિત્રો. પછી આપણે ગરમા ગરમ સૂકી ભાજી અને થેપલા લઈને એ બહુ મજા આવશે. અને ગરમા ગરમ થેપલા અને સૂકી ભાજી. વિશાલભાઈ, જય માતાજી. જય માતાજી ગૌતમભાઈ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Hitesh Lumbhani. મિત્રો, આજે જઈ રહ્યા છીએ અનુજાતિ આશ્રમ. જો કે આપણા મિત્રો છે, લગભગ 50 જેવા છોકરા છે અને આજે ગરમા ગરમ સૂકી ભાજી અને થેપલાનો નાસ્તો કરાવવાનો છે અને મળવા જઈએ છીએ. સન્ડે છે મિત્રો. અને એક ખાસ એક વાત કહેવાની છે, આવા દર રવિવારે અમે સેવાભાવિક તરીકે અમે જાય છીએ છોકરાઓને ખવડાવવા માટે અને લીલું ઘાસ. અને ખાસ કહેવાનું છે મિત્રો, આજે સન્ડે છે એટલે આપણી સાથે આવી ગયા છે અફજલભાઈ. કેમ છો અફજલભાઈ? Good morning.
Good morning.
અને વિશાલભાઈ છે આપણી સાથે અને હર્ષા છે, હાય. અને ગૌતમભાઈ પરાલિયા, જો કે આપણા સ્ટાફ મેમ્બર છે અને આપણા ખાસ મિત્ર છે. સન્ડે છે અને સવારમાં વહેલા આજે કે હિતેશભાઈ અમારી સાથે આવું છે નાસ્તો કરાવવા માટે, છોકરાઓની મુલાકાત લેવા માટે. સન્ડેનો એવો સમય છે કે લગભગ બધા જતા હોય ફેમિલી સાથે આમ ફરવા તેમ ફરવા ગમે સાઈડ. અમારા તો આ છોકરા અમારા ખાસ મિત્ર છે. ફરવાનું કયો, નાસ્તાનું કયો, તો આ છોકરાઓ સાથે મજા આવે છે મિત્રો. અને દર રવિવારે આપણે પહોંચી જાય છીએ તો બહુ. કુશીનગર 3, કુશીનગર 3 અને ત્યાં આવેલું છે અનુજાતિ આશ્રમ. તમે જોઈ શકો છો મિત્રો. નરેશભાઈ સંચાલક છે અહીંના અને અમે પહોંચી ગયા છીએ. બસ અંદર. કેમ છો? મજામાં? ગરમા ગરમ થેપલા અને સૂકી ભાજી. વિશાલભાઈ, જય માતાજી. જય માતાજી ગૌતમભાઈ. હલે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સન્ડે છે એટલે આવી ગયા ને. દર સન્ડે આપણે આવી છીએ ને. ભાઈ નરેશભાઈ, જય માતાજી. જોકે નરેશભાઈ આપણા મિત્ર છે અને અહીંના સંસ્થાના છે, સંચાલક છે. બધાને જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમ છો બધા મજામાં? મજામાં? જય માતાજી. સારું. બધાને જય માતાજી, જય માતાજી.
કયું ગામ? હે? Dahod. Dahod. MP. Dahod. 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 MP. આ બધા અહીંના જ છે લગભગ. તારું? MP. Dahod. કયું ગામ? અમદાવાદ. લે, બીજું કોને હાથ ઊંચો કર્યો તો? કયું ગામ? દાહોદ. તારું? દાહોદ. દાહોદ. તારું? દાહોદ. દાહોદ. બધા એક આજુબાજુના ગામના છો કે બધા અલગ અલગ દાહોદ વાળા? મિત્રો, સન્ડેનો નાસ્તો અમારો આવો હોય છે છોકરાઓ સાથે. કેમ છે, આજ મજા આવી ને નાસ્તામાં? દર સન્ડે અમે ખુશીનગર છોકરાઓ સાથે નાસ્તો આપી રહ્યા છીએ, ગરમા ગરમ સૂકી ભાજી અને થેપલા. બહુ મજા આવી. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Hitesh Lumbhani. મિત્રો, આજે આપણે સૂકી ભાજી અને થેપલા લઈને આવ્યા હતા છોકરાઓ માટે નાસ્તો લઈને. ચોટીલામાં આવેલું ખુશીનગર 3 અને અનુજાતિ આશ્રમ, ત્યાં આજે આવ્યા હતા અને છોકરાઓને બહુ મજા આવીને નાસ્તામાં સૂકી ભાજી અને થેપલા ગરમા ગરમ. Hitesh Lumbhani લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની આ સેવા છે આપણા એક ખાસ મિત્ર છે પરાગભાઈ, એમના મમ્મી છે ઉષાબેન હળવદિયા, એમની પૂર્ણતિથિ હતી હમણાં 10 દિવસ પહેલા અને આજની આ સેવા એમના તરફથી છે. અને આવીને આવી સેવામાં અમારી સાથે જોડાવા માટે નીચે કોન્ટેક નંબર આપેલો છે, તો અમને કોન્ટેક કરી શકો છો. કોઈની પૂર્ણતિથિ હોય અને આવું બટક ભોજન કરાવવા માટે અમને કોન્ટેક કરો. Hitesh Lumbhani. જય માતાજી.